આજના મહત્વના સમાચારની શરૂઆત કરીએ તો ખાદ્ય તેલના ભાવમાં વધારો ચૂંટણી પહેલાં ગુજરાતીઓ માટે ખરાબ સમાચાર છે. સિંગતેલના ડબ્બાના ભાવમાં દસ રૂપિયાનો વધારો થયો છે, જ્યારે આ વધારા બાદ પંદર કિલો ડબ્બાની કિંમત બે હજાર પાંચસો ને પાંસઠ થઈ ગઈ છે. તેમજ હાલમાં માર્કેટ યાર્ડમાં મગફળીની આવક ઘટી છે, તેથી આ પરિસ્થિતિ જોવા મળી રહી છે. જણાવી દઈએ કે રાજકોટના તેલ બજારમાં સિંગતેલમાં દસ રૂપિયાનો વધારો થયો છે. હજુ એક અઠવાડિયા સુધી સિંગતેલના ભાવમાં વધઘટ થઈ શકે છે. બીજા મહત્વના સમાચારની વાત કરીએ તો કન્યાઓને મફત સિલાઈ મશીન. ફ્રી સિલાઈ મશીન યોજના અંતર્ગત કન્યાઓને મફતમાં સિલાઈ મશીન આપવામાં આવે છે, જેના માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી જેમાં જરૂરી ડોક્યુમેન્ટ જેવા કે આધાર કાર્ડ, પાન કાર્ડ, બેંકની પાસબુક, જન્મ તારીખનો દાખલો અને રેશન કાર્ડ, આ બધા ડોક્યુમેન્ટ સ્કેન કરી અપલોડ કરવાના હોય છે. જ્યારે અરજી કર્યાના દસથી પંદર દિવસ બાદ તમારી અરજી અપ્રુવલ કરવામાં આવે છે અને જે નામથી તમે અરજી કરી હોય તેમને સિલાઈ મશીન આપવામાં આવે છે. હાલ આ યોજના માટેના ફોર્મ ઓનલાઈન ભરવાના શરૂ થયા છે. બીજા મહત્વના સમાચારની વાત કરીએ તો પરેશ ગોસ્વામીની ભયાનક આગાહી. દેશભરમાં ગરમી લોકોને પરેશાન કરી રહી છે. લોકોને ગરમીનો માર સહન કરવો પડો કરવો પડી રહ્યો છે. આ દરમિયાન હવામાનના નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ ગુજરાતમાં મતદાનના દિવસે એટલે કે આજે સાત મે બે હજાર ચોવીસના રોજ આકરી ગરમી પડશે તેવી આગાહી કરી છે. આ સાથે મે મહિનામાં ગરમી રેકોર્ડ તોડશે તેવી શક્યતા દર્શાવી છે. તેમની આગાહી મુજબ અમદાવાદ, નડિયાદ, કપડવંજ, હિંમતનગર, ઈડર, રાજકોટ, ખેડબ્રહ્મા, અમરેલી અને કચ્છમાં ચુમ્માલીસ ડિગ્રીથી વધુ તાપમાન નોંધાઈ શકે છે.